સુરતની નકલી હોસ્પિટલ મામલે ઘટસ્ફોટ. હોસ્પિટલની ચેર પર જોઇન્ટ પોલીસ કમિશનર સત્તર નવેમ્બર ઉદ્ઘાટનમાં હાજરી આપી અને ડોક્ટરની ખુરશીમાં બેઠા. સુરતમાં નકલીનો રાફડો ફાટી નીકળ્યો હોય એમ નકલી જજ, નકલી ઇન્સ્પેક્શન ઓફિસર, નકલી ટોલનાકા અને હવે નકલી ડોક્ટર અને નકલી હોસ્પિટલ પણ મળી આવ્યા છે. સુરતમાં સત્તરમીએ બે નકલી ડોક્ટરોને દારૂ સાથે પકડાયેલા એક સંચાલક ભેગા મળી એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરી હતી. આ હોસ્પિટલના ઉદ્ઘાટન માટે મુખ્ય અતિથિ તરીકે સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વાત્સને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમયે રાઘવેન્દ્ર વાત્સ ડોક્ટરની ખુરશીમાં બેઠા હતા અને તેમની સાથેના ફોટા હાલમાં વાયરલ થયા છે. આ મામલે પોલીસ અને તંત્ર માટે શરમજનક સ્થિતિ સર્જાઈ. નકલી હોસ્પિટલ દ્વારા દર્દીઓના જીવન સાથે છેડછાડ થઈ રહી હોવાના આક્ષેપો સાથે સમગ્ર કેસની તપાસ શરૂ.